મિત્રો, મોટા ભાગના ગવઢિયાઓ કહે છે 100 કામ છોડીને માણસને સ્નાન કરવું જોઈએ અને 1000 કામ છોડીને ભોજન કરવું જોઈએ. મનુષ્યનું જીવન ભોજન ઉપર જ નિર્ભર છે, અન્યથા જીવન સંભવ નથી. શાસ્ત્રમાં અમુક એવા નિયમો કર્યા છે જેનું પાલન હરેક મનુષ્યને કરવું જોઈએ. જો તમે શાસ્ત્રમાં કહેલા નિયમોનું પાલન નથી કરતા તો તમારા જીવનમાં ખૂબ જ પરેશાનીઓ આવી શકે છે. આજે આપણે એવા નિયમો છે જે પ્રત્યેક વ્યક્તિને પાળવા જોઈએ. હિન્દુ ધર્મના અનુસાર ભોજન કર્યા પહેલા બંને હાથ, બંને પગ અને મોઢું આ 5 અંક સારી રીતે ધોવા જોઈએ અને પછી ભોજન કરવું જોઈએ. શાસ્ત્રમાં લખ્યું છે, ભીના પગે જમવા વાળો વ્યક્તિ લાંબી આયુ ધરાવે છે, એટલે કે લાંબુ જીવન ધરાવે છે. હરેક મનુષ્યને બે જ સમયે ભોજન કરવાનું વિધાન છે, વહેલી સવારે અને સૂર્યાસ્ત સમયે. વચ્ચે ભોજન વિધિ આ ગ્રંથમાં નથી જણાવવામાં આવ્યું. જે આ નિયમોનું શ્રદ્ધાપૂર્વક પાલન કરે છે એ વ્યક્તિઓને ઉપવાસનું પૂર્ણ ફળ મળે છે. ભોજન હંમેશા પૂર્વ અથવા તો ઉત્તર દિશા તરફ મોં રાખીને ભોજન કરવું જોઈએ. પૂર્વ દિશા તરફ મોં રાખીને જમવાથી આયુષ્ય એટલે કે ઉંમર વધે છે. દક્ષિણ તરફ મોં રાખીને જમવાથી પિતૃત્વની પ્રાપ્તિ થાય છે. પશ્ચિમ તરફ મોં રાખીને જમવાથી મનુષ્ય હંમેશા માટે રોગી થઈ જાય છે અને ઉત્તરની તરફ મોં રાખીને જમવાથી આયુ તથા ધન્ય પ્રાપ્તિ થાય છે. જો તમે અન્ય મોંના અનુસરણથી ભોજન કરશો તો કોઈ પણ પ્રકારની સમસ્યા આવશે નહીં. પણ એક વાતનું જરૂરથી ધ્યાન રાખજો, શાસ્ત્રમાં એ પણ લખ્યું છે કે કોઈ પણ વ્યક્તિનું હેઠું ભોજન ખાવું જોઈએ નહીં. એને બહુ મોટું નિષેધ માનવામાં આવે છે. મોટા ભાગના વ્યક્તિઓમાં જોવામાં આવે છે કે પતિનું હેઠું ભોજન પત્ની ખાઈ લે છે અને એ લોકો વિચારે છે કે હેઠું ભોજન ખાઈ લેવાથી પ્રેમ વધે છે. શાસ્ત્રના અનુસાર સારો ગણવામાં આવતું નથી. પતિ પત્નીને ક્યારે એક સાથે અથવા તો એક થાળીમાં ભોજન કરવું જોઈએ નહીં. પતિ પત્નીના એક સાથે અથવા એક થાળીમાં ભોજન કરવાથી ઘરમાં દરિદ્રતા એટલે કે ગરીબીનો વાસ થાય છે. એટલા માટે શાસ્ત્રો અનુસાર જ ભોજન કરવું જોઈએ. જો આપણે શાસ્ત્રોના અનુસાર ભોજન કરીએ તો જીવનમાં ક્યારે પણ સમસ્યા આવતી નથી અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે.